વિક્રમભાઈ બનાવ્યો છે. જે ફર્સ્ટ ટાઈમ સોંગની અંદર કોન્સેપ્ટ આવતો હોય તો વિક્રમભાઈ પોતે બનાવેલો છે, જે આખો ડિફિકલ્ટ દેશી કોન્સેપ્ટ છે જે સોંગને રિલેટેડ. અને અમારા સોંગ વિશે તો તમે એમને પૂછી લીધું છે. બાકીની વધારે ડિટેલ જો જોવા જઈએ તો આ સોંગ અમારું પોપટ મ્યુઝિકમાંથી આવવાનું છે. એમાં મારું ફર્સ્ટ વિક્રમભાઈ જોડે કામ છે. અને એમ કહેવાય ને કે અત્યાર સુધી વાત સાંભળી હતી કે વિક્રમભાઈ સપોર્ટેડ બહુ છે, જે મેં ખુદ અનુભવ કર્યો છેલ્લા 2 દિવસથી. એના માટે વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર. અને નેહાબેન કે જેમનો પણ બહુ સારો સપોર્ટ રહ્યો છે એમ.
એકલા જીવીશું ને એકલા મરીશું, એકલા જીવીશું ને એકલા મરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહેશભાઈ જીરાવાલા, જે gujarati film director, જે અમદાવાદમાં જે બનેલા વિમાન ક્રેશ દુર્ઘટનામાં મિત્રો 242 લોકો એમ કહેવાય કે મિત્રો આપણે વાત કરીશું કે તેમાં આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા ભાઈ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ હતા. તો એક આપણા માટે એક દુઃખદ સમાચાર છે મિત્રો કે તે હાલ આપણી વચ્ચે નથી રહ્યા. પણ મિત્રો 12 જૂનના રોજ જે અમદાવાદના નરોડા મહેશભાઈ જીરાવાલા તેઓ ત્યાં રહેતા હતા તેમની ફેમિલી સાથે, અને તેમના ફેમિલી તરફથી મિત્રો એમ કહેવાય કે એક ગુમ થયાનો જે કેસ એક નોંધાવેલો હતો પોલીસ સ્ટેશન અમદાવાદ. ત્યારે મિત્રો પોલીસના કામગીરીને આગળ આપણે વાત કરીશું કે કેવી રીતે તેમના mahesh jirawala જે ડીએનએ ટેસ્ટમાં કેવી રીતે ત્યાં પહોંચ્યા એ મિત્રો આપણે વિડીયોમાં આગળ તમને માહિતી આપીશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પર પહેલી વાર તો વિડીયોને લાઇક કરી દો, ફટાફટ શેર કરી દેજો અને આપણી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયો કરતે હે સ્ટાર્ટ. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે ગુજરાતી ફિલ્મના ડિરેક્ટર એવા મહેશ જીરાવાલાની. આમ તો વિક્રમ ઠાકોરની ફિલ્મના જે ડિરેક્ટરો હર્ષુભાઈ પટેલ, હરેશજી પટેલ, ગોવિંદભાઈ પટેલ, પરેશભાઈ પટેલ, જીતુભાઈ પંડ્યા અને આત્મારામ ઠાકોર જેવા દિગ્દર્શકો અને જે ડિરેક્ટરોએ બહુ સરસ રીતે કામ કર્યું છે. ત્યારે ગુજરાતી ફિલ્મોમાં જે vikram thakor અને નેહા સુથારનું જે ફિલ્મ, તેમાં પણ મિત્રો જે મહેશ જીરાવાલાએ સરસ મજાનું જે ડિરેક્ટર કર્યું છે અને હાલ આપણી વચ્ચે તેઓ એ નથી રહ્યા, એટલે એમના માટે આપણે મિત્રો એક દુઃખદ સમાચાર છે. એમના માટે ઓમ શાંતિ એમ લખવાનું મિત્રો ના ભૂલતા અને શ્રદ્ધાંજલિ માટે. હવે મિત્રો આપણે વાત કરીશું કે mahesh jirawala સુધી કેવી રીતે પોલીસ ત્યાં પહોંચી. તો મિત્રો આપણે વાત કરીશું કે સ્ટાર્ટિંગમાં જે 12 જૂનના રોજ જે mahesh jirawala ગુમ થયાનો જે એમના ફેમિલી તરફથી જે નરોડામાં તેઓએ કેસ નોંધાવેલો હતો. જ્યારે મિત્રો મહેશ જીરાવાલાનું જ્યારે મોબાઈલનું લોકેશન જ્યારે સિવિલ હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે તેમના ફેમિલી માનવા તૈયાર ન હતા અને તેમનું ફેમિલીનું કહેવું એવું હતું કે મહેશ એ એક શાહીબાગ આવ્યા હતા અને સિવિલ નહોતા આવ્યા, એવું તેમનું ફેમિલીનું કહેવું છે. પણ ત્યારે પોલીસે તેમનો બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યા અને ત્યારે જ્યારે મહેશ જીરાવાલાનું જે ડીએનએ ટેસ્ટ થયું તેમાં સાબિત થઈ ગયું કે આ mahesh jirawala છે. ત્યારે મિત્રો તેમની ફેમિલીમાં એક તેમના પરિવારમાં મિત્રો એમ કહેવાય કે દુઃખનો કોઈ પાર જ ન રહ્યો. તો મિત્રો આ હતું એક મહેશ જીરાવાલાનો એક નાનકડો એક વીડિયો. આશા રાખીએ છીએ કે મિત્રો તમને આ મારો વીડિયો આજનો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવાના વીડિયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો વીડિયો કરતે પૂરો, ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.